vadodara શહેરના મોલમાં જતા પહેલા આ સમાચાર જાણી લેજો, કારણ કે વડોદરામાં આવેલા વૈભવી મોલમાં સ્લેબનો મોટો પોપડો તૂટ્યો છે. અચાનક સ્લેબનો પોપડો પડતા લોકોમાં ફફડાટ ફેલાયો છે. સેન્ટ્રલ સ્ક્વેર મોલના ત્રીજા માળનો છતનો કેટલોક ભાગ પડ્યો હતો. સદનસીબે એ સમયે નીચે કોઈ ન હોવાથી જાનહાનિ ટળી છે, પરંતુ રજાના દિવસે અને તહેવારોમાં અહીં અનેક લોકો ખરીદી કરવા આવતા હોય છે, ત્યારે જો આવી દુર્ઘટના સર્જાય તો જાનમાલનું નુકસાન થઈ શકે છે. વધુ વિગતો સાથે સંવાદદાતા જયંતિ જોડાઈ ચૂક્યા છે. જી જયંતિ, વડોદરામાં મોલમાં પોપડો પડ્યો છે અને તેને લઈ જાનહાનિના સમાચાર તો નથી, પરંતુ અનેક લોકોને નુકસાન પહોંચી શકે છે, કારણ કે રજાના દિવસોમાં અનેક લોકો ત્યાં આવે છે. શું છે જાણકારી?
જી, જે પ્રકારે શહેરના જે વિવિધ મોલ જે છે ત્યાં દરરોજ કહી શકાય કે શોપિંગ, ગેમ પાર્લર, મિજબાની માણવા માટે અનેક લોકો ત્યાં આવતા હોય છે. ત્યારે વૈભવી ગણાતા ગેંડા સર્કલ પાસે આવેલા સેન્ટર સ્ક્વેર મોલમાં ત્રીજા માળે બાર્બેક્યુ ગ્રીલ પાસેનો છતનો પોપડો જે છે તે ગતરોજ તૂટી પડ્યો હતો. સદનસીબે ઘટના જે સમયે થઈ છે તે સમયે કોઈ હાજર ન હોવાના કારણે મોટી જાનહાનિ ટળી હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક જ્યારે પાલિકા જે છે તે ફાયર સેફ્ટીના સહિત મામલે vadodara મહાનગરપાલિકા તંત્ર દ્વારા શહેરમાં અનેક જગ્યા પર કાર્યવાહી કરવામાં આવતી હોય છે. જ્યારે આ પ્રકારે મોલની અંદર વરસાદની અંદર જ આ પ્રકારનો જ્યારે પોપડો ખર્યો છે ત્યારે પાલિકા તંત્ર દ્વારા હવે વૈભવી મોલ સામે કઈ રીતે કાર્યવાહી કરવામાં આવશે તે પણ સવાલો ઉભા થઈ રહ્યા છે.
જી
હાલમાં તો આ ઘટના બની છે જેને લઈને જે સમય બની હતી તે સમયે અફરાતફરી મચવા પામી હતી. સદનસીબે જાનહાનિ કરી છે કારણ કે ત્યાં કોઈ હાજર ન હતું, પરંતુ ક્યાંક ને ક્યાંક જયારે આવા વૈભવી મોલમાં આવી ઘટના બને છે તો મોટી ઘટનાને પણ અંજામ આપી શકે છે. હાલમાં તો જોઈ શકાય છે કે આ સમગ્ર વિડીયોમાં જે પોપડો જે ખર્યો છે જેને લઈને મોટી જે જાનહાનિ જે છે તે ટળી છે હાલમાં તો, પરંતુ ક્યાંક ને ક્યાંક ત્યારે વૈભવી મોલમાં આ ઘટનાને લઈને જો તંત્ર દ્વારા કઈ રીતની કાર્યવાહી કરવામાં આવે છે તે સામે પણ સવાલો ઉઠી રહ્યા છે.
જી જયંતિ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.